આશરો ફાઉન્ડેશન અને આ ફાઉન્ડેશન દ્વારા જ કાયાવરોહણ પાસે એક આશ્રમ બનાવવા જઈ રહ્યું છે. વૃદ્ધોનું આશ્રમ બનાવવા જઈ રહ્યું હોય ત્યારે લોકોને અપીલ કરવામાં આવી રહ્યા છે કે મદદ કરવામાં આવે. આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા કાયાવરોહણ પાસે જ વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહ્યા છે ત્યારે તમામ લોકોને તે લોકો મદદની અપીલ કરી રહ્યા છે. આશરો સેવા ફાઉન્ડેશન Gujarat ભરમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે, ત્યારે વધુ એકવાર Vadodara જિલ્લા પાસે જ આવેલા પોર કાયાવરોહણ પાસે વૃદ્ધાશ્રમ બનવા જઈ રહ્યું છે, ત્યારે સર્વ લોકોને જે મદદ માટે અપીલ કરવામાં આવે છે. સાથે જ બેંક ડિટેલ પણ આપી તેમાં દાન કરી શકાવાય તેવી પણ એક માહિતી સામે આવી રહી છે. તો ગૂગલ પે નંબર પણ આપ્યો છે. નંબરની વાત કરીએ તો 9067214745. ફરી એકવાર 9067214745. આ નીતિન ચૌહાણ જે છે તેઓ પર જ તમે આર્થિક સહાય ગૂગલ પે થકી કરી શકો છો.
મારી સંસ્થાનું નામ છે આશરો સેવા ફાઉન્ડેશન અને મારું નામ છે નીતિન ચૌહાણ. આશરો સેવા ફાઉન્ડેશન પ્રેસિડેન્ટ વાત કરું છું. મારી સંસ્થાનું એક આશરો સેવા ફાઉન્ડેશન આજે ઘણા સમયથી ઓલ Gujarat ના અંદર અમે લોકો ઘણી બધી સેવાઓ આજે અમે આપી રહ્યા છે. મેડિકલ, એજ્યુકેશન, વૃદ્ધો માટેની સહાય, એમ્બ્યુલન્સ સેવા, આમ ઘણી બધી અમે લોકો ઘણા લોકોને, ગરીબ લોકોને અમે મદદ કરી રહ્યા છે. અને આજે અમારા મનના અંદર અમારી ટીમ સાથે અમે ચર્ચા કરીને આજે એક અમે એક પ્રોજેક્ટ લઈને આવ્યા છે અને એક એનો પ્રોજેક્ટ અમારું નામ છે વૃદ્ધાશ્રમ. એક આશરો સેવા ફાઉન્ડેશન એક વૃદ્ધાશ્રમ બનાવી રહ્યું છે. એનું નામ અમે લોકોએ આપ્યું છે આશરો સેવા ફાઉન્ડેશન સંચાલિત સ્વ જમનાબેન ઝવેરભાઈ પટેલ. એ કાયાવરણ ગામે અમે લોકો એક વૃદ્ધાશ્રમ બનાવી રહ્યા છે. અને આજે હું સર્વ જનતાને એક વિનંતી કરું છું કે આ વૃદ્ધાશ્રમ બનાવવા માટે બને એટલો અમને આ સંસ્થાને સપોર્ટ કરવા માટે એક વિનંતી છે. અને એ વૃદ્ધાશ્રમ બનાવવા માટે જેનાથી જે પણ કંઈક મદદ અમને થઈ શકતી હોય એવી એક હું નમ્ર અપીલ કરું છું કે વૃદ્ધાશ્રમને આશરે બનાવવા માટેનો ખર્ચ અમારો 75 લાખ રૂપિયાનો છે. અને અમારી સંસ્થા આપ સૌને એક વિનંતી કરી રહી છે કે જેનાથી જે પણ કંઈક મદદ થાય, રેતી, કપચી, ઈંટ, સિમેન્ટ વગેરે જે પણ કંઈક મદદ થતું હોય એ અમને આશરો સેવા ફાઉન્ડેશનને વૃદ્ધાશ્રમ બનાવવા માટે મદદ કરશો એવી અમારી એક અપીલ છે.
કેવી રીતે કોન્ટેક્ટ તમારો ગૂગલ પે નંબર કે પછી
હા, અમારો એક ગવર્મેન્ટ આપણું બેંક એક ડિટેલ છે. આશરો સેવા ફાઉન્ડેશનનું એક આઈડીએફસી બેંકના અંદર એકાઉન્ટ છે, એની એક ડિટેલ હું તમને હમણાં શેર કરું છું. પ્લસ અમારો ગૂગલ પે નંબર છે 9067214745 અને અમારું સ્કેનિંગ કોડ પણ છે, એ પણ હું અત્યારે તમને શેર કરી રહ્યો છું.
શું લોકોને અપીલ કરશો?
લોકોને અપીલ અમારી એક જ એ છે કે વૃદ્ધાશ્રમ માટે બને એટલો અમને સપોર્ટ કરે અને ઘરડા લોકોની અમે, ગરીબ લોકોની અમે મદદ કરી શકીએ એવી અમારી એક અપીલ છે.